akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. આજે ભાઈ બહેનના અપાર અને નિસ્વાર્થ સ્નેહનું પર્વ રક્ષાબંધન ઉત્સાહ, ઉમંગ અને આદરભાવ સાથે ઉજવાઈ રહ્યું છે. ગાંધીનગરમાં રક્ષાબંધન પર્વની મુખ્યમંત્રી નિવાસસ્થાને ઉજવણી કરવામાં આવી હતી. ભાજપની મહિલા મોરચાની બહેનોએ મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચીને મુખ્યમંત્રીને રક્ષાસૂત્ર બાંધ્યું હતું. આ અવસરે અમદાવાદની સાધના વિનય મંદિર શાળાના બાળકોએ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક લખેલી એકસો ચાળીસ ફૂટની વિશાળ રાખડી મુખ્યમંત્રીને અર્પણ કરી હતી. તાપીમાં પોલીસ વિભાગે રક્ષાબંધન નિમિત્તે હેલ્મેટ જાગૃતિનો અનોખો પ્રયાસ હાથ ધર્યો હતો. ઉકાઈ પોલીસ મથકના પીઆઈ સહિત મહિલા પોલીસ સ્ટાફ દ્વારા હેલ્મેટ વગર વાહન ચલાવનારાઓને અટકાવી રાખડી બાંધી આદરપૂર્વક હેલ્મેટ પહેરી વાહન ચલાવવા માટે સમજાવાયા હતા. જ્યારે દીવ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા કિલ્લામાં રક્ષાબંધનની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. બહેનોએ ભાઈઓને વ્યસનમુક્ત થવાના સંકલ્પ લેવડાવ્યા હતા અને સીઆઈએસએફના જવાનોને રાખડી બાંધી ત્રણ મિનિટ ધ્યાન કરાવીને રક્ષા બાંધી હતી. સુરતની લાજપોર જેલમાં પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. બહેનોએ બંદીવાન ભાઈઓને રાખડી બાંધી ત્યારે ભાવસભર દ્રશ્યો સર્જાયા હતા. આજે શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે નવા યજ્ઞોપવિત ધારણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. સવારથી જ વિવિધ બ્રાહ્મણ સંગઠનો દ્વારા નદી કિનારા અને મંદિરોમાં નવું યજ્ઞોપવિત ધારણ કરાયું હતું. ગાયત્રી મંત્ર અને વૈદિક મંત્રોના ઉચ્ચારણ સાથે પરંપરાગત રીતે આ કાર્યક્રમ યોજાયા હતા. આ ઉપરાંત આજના દિવસે દરિયાદેવની પણ પૂજા કરવાની પરંપરા છે. સાગરખેડુઓ દ્વારા શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે વલસાડ, નવસારી, દીવ દમણ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર દરિયાદેવનું પરંપરાગત રીતે પૂજન કરાયું હતું. આજે શ્રાવણનો ત્રીજો સોમવાર અને શ્રાવણી પૂર્ણિમાના તહેવારનો સુભગ સમન્વય થતા સોમનાથ તીર્થમાં ભાવિકોનો મહાસાગર ઉમટી રહ્યો છે. આજે વહેલી સવારે ચાર વાગે ભક્તો માટે મંદિરના દ્વાર ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. ભાવિકોએ સોમનાથ દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. સોમનાથ ટ્રસ્ટના ચેરમેન પ્રવીણ લહેરીએ વધુમાં આ મુજબ જણાવ્યું હતું.
રક્ષાબંધનના આ પવિત્ર દિવસે શ્રી સોમનાથ મહાદેવના દર્શન માટે અત્યાર સુધીમાં પચીસ થી ત્રીસ હજાર યાત્રાળુઓ અને ભાવિકોએ દર્શનનો લાભ લીધો છે. સવારના શૃંગારમાં સોમનાથ મહાદેવને જે શૃંગાર કર્યો છે તેના થકી સૌ દર્શનાર્થીઓ અભિભૂત થયા છે. આજે ગુજરાતમાંથી જ નહીં, દેશના દરેક રાજ્યમાંથી મોટી સંખ્યામાં ભાવિકો આ પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન કરવા આવે છે. અહીંની સુચારુ વ્યવસ્થા, સલામતી અને તમામ પ્રકારની સુવિધા લોકોને પસંદ પડે છે.
દરમિયાન યાત્રાધામ દ્વારકામાં પણ આજે ભાવિકો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટ્યા છે. અહીંના પવિત્ર ગોમતી ઘાટ ઉપર ભૂદેવોએ સ્નાન કર્યા બાદ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે યજ્ઞોપવિત બદલી હતી. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે પણ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સવારથી જ ભક્તોએ શામળિયાને રાખડી બાંધી હતી. દીવ દમણના વહીવટકર્તા પ્રફુલ પટેલે પણ શામળાજીના દર્શન કર્યા હતા. આ સાથે આજે તેતાળીસ દિવસથી ચાલતી અમરનાથ યાત્રાની પૂર્ણાહુતિ થઈ છે. સત્તાવાર આંકડા પ્રમાણે આ વર્ષે અત્યાર સુધીમાં સૌથી વધુ પાંચ લાખથી વધારે શ્રદ્ધાળુઓએ પવિત્ર મંદિરના દર્શન કર્યા છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન તાપીનો ઉકાઈ ડેમ એંશી ટકા કરતાં વધુ ભરાયો છે. ડેમના ઉપરવાસમાંથી સત્તર હજાર ક્યુસેકથી વધુ પાણી આવી રહ્યું છે, જેના પગલે ડેમની સપાટી ત્રણસો ચોત્રીસ પોઈન્ટ એંશી ફૂટ ઉપર પહોંચી છે. આજે પાણીનો આવરો સત્તર હજાર બસો છ્યાસી ક્યુસેક છે. તેટલું જ પાણી ડેમના હાઇડ્રો પાવર અને નહેર વાટે છોડાઈ ડેમના રૂલ લેવલને જાળવવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે હાલ ડેમના તમામ દરવાજાઓ બંધ કરાયા છે. રાજ્યમાં ચાંદીપુરાના અત્યાર સુધીમાં એકસો ચોસઠ શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાંથી સૌથી વધારે સોળ સોળ કેસ બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લામાં હોવાના અહેવાલ છે. આરોગ્ય વિભાગની યાદી મુજબ આ તમામ કેસ પૈકી સૌથી વધુ ચાંદીપુરાના સાત પોઝિટિવ કેસ પંચમહાલ જિલ્લામાં નોંધાયા છે. આમ પોઝિટિવ કેસની કુલ સંખ્યા એકસઠે પહોંચી છે, જ્યારે તોતેર દર્દીના મોત નીપજ્યા છે. રાજ્ય સરકાર અઠ્યાવીસ શિક્ષકને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એવોર્ડ બે હજાર ચોવીસથી સન્માનિત કરશે તેમ શિક્ષણ વિભાગની યાદીમાં જણાવાયું છે. આ યોજના અંતર્ગત આ વર્ષે રાજ્યના પ્રાથમિક શિક્ષણ વિભાગના ત્રણ એચટાટ એટલે કે મુખ્ય શિક્ષક, પ્રાથમિક વિભાગના ચૌદ શિક્ષક, માધ્યમિક શિક્ષણ વિભાગના છ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના ચાર આચાર્ય તેમજ એક બીઆરસી સહસંયોજક એમ મળીને કુલ અઠ્યાવીસ શિક્ષકને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એવોર્ડથી સન્માનિત કરાશે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષણ વિભાગ અને માધ્યમિક શિક્ષણ વિભાગના શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એવોર્ડ આપવાની યોજના વર્ષ બે હજાર બાવીસથી અમલી બનાવવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.